નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, ઘણા સમયથી આપણે રાહ જોતા હતા એ ફાઇનલી કંડક્ટર માટેનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે તે જાહેર થયું છે અને આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું નામ નથી આવેલું, તો એમને કઈ રીતે અરજી કરવાની છે તેની આ વિડીયોની અંદર વાત કરીશું. બીજું કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો પોઈન્ટે રહી ગયા છે તો એ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે અથવા તો દુઃખની લાગણી અનુભવી રહ્યા છે, એને મારે થોડીક વિદ્યાર્થી મિત્રો માર્ગદર્શિત કરવા છે. તો બંને મિત્રો છે એ ખાસ વિડીયોને પૂરો જોજો, ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકન ઓન કરી દેજો. હવે પહેલું કે જે વિદ્યાર્થી મિત્રોને મેરિટ અટકેલું છે, આ મેરિટની અંદર નામ નથી આવેલું તેવા વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપો. તો પહેલાં તો વિદ્યાર્થી મિત્રો જે કંડક્ટર કક્ષાનું મેરિટ અટકેલું છે એનો ફોટોગ્રાફ્સ હું અહીંયા છે મોબાઈલની સ્ક્રીન ઉપર પાછળ મૂકી દઉં છું, બરોબર? કે એસસીનું કેટલું અટકેલું છે, એસટીનું કેટલું અટકેલું છે, જનરલ કેટેગરી, ઈડબ્લ્યુએસ કેટેગરી અને ઓબીસી કેટેગરી, આ સિવાય દિવ્યાંગોની અલગ અલગ કેટેગરી. તો એનું મેરિટ અહીંયા તમને સાઈડની અંદર ફોટોગ્રાફ્સ દેખાય છે, તો એ પ્રમાણે મેરિટ અટકેલું છે. હવે આ મેરિટની અંદર જે વિદ્યાર્થી મિત્રોનું નામ નથી અને અહીંયાથી વધારે મેરિટ બનતું હોય તેવા વિદ્યાર્થી મિત્રો પહેલાં ખાસ સાંભળી લે. વિદ્યાર્થી મિત્રો દાખલા તરીકે ઉદાહરણ તરીકે કહું તો જે વિદ્યાર્થી મિત્રો ઓબીસી અથવા તો એસઈબીસી કેટેગરીની અંદર આવે છે તેમનું મેરિટ છે એ વિદ્યાર્થી મિત્રો એકોતેર પોઈન્ટ ચૌદ અટકેલું છે. પુરુષોનું મેરિટ કેટલું? એકોતેર પોઈન્ટ ચૌદ. એટલે જે વિદ્યાર્થીને એકોતેર પોઈન્ટ ચૌદ કરતાં વધારે ટકાવારી છે આવા વિદ્યાર્થી મિત્રો, આવા ઉમેદવારોનું નામ આ જે પીડીએફ છે એની અંદર તમને જોવા મળશે. હવે આગળની પ્રોસેસ શું કરવાની છે કે જેને એકોતેર પોઈન્ટ ચૌદ ટકા થતા હોય, એટલે કે એનાથી વધારે ટકા થતા હોય તેમ છતાં અહીંયા નામ ન હોય આ મેરિટ યાદીની અંદર, તેવા વિદ્યાર્થી મિત્રો એ છે એ સાત દિવસની અંદર છે એ મધ્યસ્થ કચેરીને અરજી કરવાની રહેશે. કઈ રીતે અરજી કરવાની રહેશે ખાસ વિડીયો ધ્યાનથી સાંભળજો. ઘણા બધા વિદ્યાર્થીઓ મિત્રોના મેસેજ હતા કે સાહેબ અમારે સારા એવા માર્કિંગ થાય છે તેમ છતાં જે મેરિટ લિસ્ટ બહાર પડ્યું એના કરતાં વધારે માર્ક થાય છે. ખાસ ફરી ફરીને કહું છું, જે મેરિટ લિસ્ટ બહાર પડ્યું છે, જે અહીંયા મોબાઈલની સ્ક્રીન ઉપર તમને દેખાય છે, આની કરતાં વધારે માર્ક હોય તો જ અરજી કરવાની છે, અન્યથા નહીં, બરોબર? બાકી શું કરવું શું બધી વસ્તુ તમને કહીશ. તમારે થોડાક માર્કે રહી ગયા છો, કઈ રીતનું શું છે બધી માહિતી તમને આપીશ, પણ પહેલાં અત્યારે એટલું ધ્યાન રાખો કે જે વિદ્યાર્થી મિત્રોનું મેરિટ લિસ્ટમાં જે ટકાવારીનો દર આપ્યો છે એની કરતાં વધારે ટકા હોય એવા વિદ્યાર્થી મિત્રોએ સાત દિવસની અંદર નિગમને અરજી કરવાની રહેશે. એટલે કે ઓગણીસ તારીખે છે, અઢાર તારીખે આપણું મેરિટ આવ્યું હતું, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ ને ચોવીસ, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ ને ચોવીસ, એટલે ચોવીસ તારીખ સુધીમાં તમારે નિગમને છે તે જાણ કરવાની છે. કઈ રીતે જાણ કરવાની છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મોબાઈલની સ્ક્રીન ઉપર છે એક તમને અત્યારે વિદ્યાર્થી મિત્રો ઈમેલ આઈડી દેખાય છે. અત્યારે તમને મોબાઈલની સ્ક્રીન ઉપર જે ઈમેલ આઈડી દેખાય છે, આ ઈમેલ આઈડી ઉપર તમારે શું કરવાનું છે? તો કે પોતાનો વાંધો ઓનલાઈન ભરેલ અરજીપત્રક સાથે મોકલી આપવાનો રહેશે. મતલબ કે તમારે શું પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ લખવાનો, કે મારે છે એ આટલા ટકા છે ને ઓબીસીનું મેરિટ આટલું અટકેલું છે, મારું નામ આમાં છે એ સમાવેશ થવો જોઈએ. મતલબ કે ઓબીસીનું દાખલા તરીકે મેરિટ છે એ એકોતેર પોઈન્ટ ચૌદે અટકેલું છે, મારે બોતેર ટકા છે, તેમ છતાં મારું મેરિટ યાદીની અંદર નામ નથી. તો આ પ્રમાણેની એક પેજની અંદર અરજી કરી નાખવાની. મારો કન્ફર્મેશન નંબર આ છે, મારો એપ્લિકેશન નંબર આ છે, અને પાછળ જે તમે વિદ્યાર્થી મિત્રો ઓજસની અંદર જે ફોર્મ ભરેલું હોય આ ફોર્મની પ્રિન્ટ છે, પ્રિન્ટ નથી કાઢવાની પણ એની પીડીએફ છે એટેચ કરીને જોડી દેવાની છે. આટલી વસ્તુ કરી અને મેલ ક્યાં મોકલવાનો છે? તો કે મેલ અત્યારે જે તમને આઈડી દેખાય છે આ આઈડી ઉપર તમારે નિગમને વિદ્યાર્થી મિત્રો મેલ મોકલી દેવાનો છે સાત દિવસની અંદર. પછી જે ફાઇનલ મેરિટ યાદી બહાર પડશે ત્યારે એની અંદર તમારું નામ આવી જશે, બરોબર? અથવા તો જે કાંઈ નિગમ તમને જાણ કરશે એ તમને મેલ દ્વારા પહોંચાડી દેશે કે ભાઈ આ વસ્તુ આ રીતની કરવાની થાય છે અને તમારે આ વાંધો છે કે જે કાંઈ હશે એ તમને મેલ દ્વારા નિગમ છે તે સાત દિવસની અંદર જે વસ્તુ તમે પહોંચાડી દો, પછી એને જ્યારે સમય મળશે ત્યારે એ તમને આના વિશે માહિતી આપી દેશે. ચલો, હવે આની અંદર મેલ કઈ રીતે કરવો ઘણા બધાના ખ્યાલ નથી. તો મેલ કરવા માટેના વિદ્યાર્થી મિત્રો ટેકનિકલ વિડીયો કેટલા યુટ્યુબમાં પડ્યા છે એ જોઈ લેવાના. પછી એના માટે કંઈ સંદીપ સરને ન કહેવાનું હોય કે સંદીપ સર એક મેલ કરી દો ને, સંદીપ સર ટકા કાઢી દો ને, બધી વસ્તુ અમે કરવા રહેશું તો કઈ રીતે પૂરું પડશે મિત્રો? કારણ કે ચાલીસ હજાર તમે વિદ્યાર્થી મિત્રો છો, સવારથી સાંજ સુધીમાં છે એ પંચાવન પંચાવન સાઠ સાઠ મેસેજ કોલ આવે છે. આ સાઠ મેસેજનો આંકડો છે. મેસેજ તો લગભગ સો કરતા વધારે હશે પણ સાઠ તો કોલ આવેલા છે. એટલે હું સાઠના જવાબ દઉં એક એકને તો તમે સ્વાભાવિક રીતે સમજી શકો. એટલે પાછું એમ તમે ન કહેતા કે હવે સાહેબ મને એક મેલ કરીને સમજાવો ને. ભાઈ મેલની અંદર જવાનું છે, એની અંદર સેન્ડ ઓપ્શનની અંદર જવાનું છે અને ટુ હોય ત્યાં સામેવાળા વ્યક્તિ, એટલે અત્યારે જે મોબાઈલની સ્ક્રીન ઉપર જે આઈડી દેખાય છે આ આઈડીનું નામ લખવાનું છે. તમારી વિદ્યાર્થી મિત્રો જે અરજી હોય છે એ સાથે એટેચ કરીને ઉપર ઓપ્શન જોવા મળશે એટેચ, એટેચ ઉપર ક્લિક કરશો એટલે તમારી જે પીડીએફ હોય, જે અરજીપત્રક હોય એ એની અંદર જોડી દેવાનું છે અને પછી સેન્ડ કરી નાખશો એટલે ઓટોમેટિક મેલ થઈ જશે. અને સેન્ડના ફોરવર્ડ સેન્ડના ઓપ્શનની અંદર તમે જશો એટલે ત્યાં તમે ફોરવર્ડ કરેલો હશે એ મેલ તમને બતાવશે. તો આ રીતે તમારે મેલ કરવાનો રહેશે. ચાલો મેલની વાત પૂરી કરી. હવે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ કંડક્ટરના મેરિટની. તો કંડક્ટરનું મેરિટ ખૂબ જ ઊંચું ગયું છે. જે અપેક્ષાઓ હતી એ અપેક્ષાઓ કરતાં ખૂબ ઊંચું ગયું છે. તો એની પાછળનું એક કારણ એ કે વિદ્યાર્થી મિત્રો ખાસ જે પહેલાં શરૂઆતની અંદર આપણને તેત્રીસો જગ્યા કહેતા હતા અને એમાંથી એ લોકોએ સ્પષ્ટ કીધું હતું કે આમાંથી જેટલી સરકાર મંજૂરી આપશે એટલી જગ્યાઓ અમે ભરશું. તો સરકારે વિદ્યાર્થી મિત્રો ત્રેવીસો ને વીસ જગ્યાની મંજૂરી આપી, એટલે પછી હવે ત્રેવીસો ને વીસ જગ્યા ભરવાની છે. તો હવે સીધી હજાર જગ્યા તો આ જ ઘટી ગઈ. એટલે આપણે પહેલાં જે વિદ્યાર્થી મિત્રો સડસઠ પાસઠ જેવું મેરિટ ધારીને બેઠા હતા એની અંદર છે એ સીધો થોડોક વધારો થઈ ગયો.
બરોબર, જે બે ત્રણ ટકાનો આરામથી વધારો થઈ ગયો. પહેલાં તો આ વધારો નોંધાયો. બીજું કે વિદ્યાર્થી મિત્રો, કંડક્ટરની અંદર ફોર્મ ભરવાની સંખ્યા જે છે એ સંખ્યાનો આંકડો છે તે વધારે છે. દોઢ લાખ જેટલા ફોર્મ આ વખતે ભરાના છે. અને સ્વાભાવિક રીતે બધાને ખબર જ હતી કે આપણો વારો છે એ સારા ટકાવારી છે તો જ આપણે ફોર્મ ભરાય, નહીંતર પાછળથી આપણે બધા ખર્ચાઓ કરીએ, ફર્સ્ટ એડ સર્ટિફિકેટ કઢાવીએ, કંડક્ટરનું લાઇસન્સ કઢાવીએ અને બધું કઢાવીએ, અને તેમ છતાં વારો ન આવે તો બધી મહેનત પાણીમાં જાય. એટલે જેના સારા ટકાવારી હતી એ જ લોકોએ આમાં ફોર્મ ભરેલું છે, એ અહીંયા સાબિત થાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, થોડુંક મેરિટ આપણી અપેક્ષા કરતાં ઊંચું ગયું છે. આની અંદર કોઈ વ્યક્તિ અરજી કરી શકે નહીં કે મેરિટ આટલું શા માટે ઊંચું ગયું, આમાં આપણું કોઈનું કાંઈ ચાલુ નહીં. પહેલી વસ્તુ આ ક્લિયર. બીજું કે જે મેરિટ આવેલું છે અને મેરિટમાં સમાવેશ જે વિદ્યાર્થી મિત્રોનો થઈ ગયો છે એમને છેલ્લે હું કહું છું તમારે શું કરવાનું છે. પણ જે વિદ્યાર્થી મિત્રો થોડાક થોડાક પોઈન્ટથી છે એ રહી ગયા છે, આવા વિદ્યાર્થીઓ માટે શું કરવાનું છે? તો આવા વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થી મિત્રો તમારે બીજો કોઈ ઓપ્શન નથી, પણ એક ઘણા બધા વિદ્યાર્થીઓના એ પ્રમાણેના મેસેજ છે કે અમે નિગમને રૂબરૂ મળવા માગીએ છીએ અને અમને કહેવા માગીએ છીએ કે દરેકને પરીક્ષા દેવાનો મોકો મળે, અથવા તો તમે એ પ્રકારનું છે એ કન્ફર્મેશન અરજી કરાવો કે કન્ફર્મ ટકા કરાવો. કારણ કે ઘણા બધા એવા વિદ્યાર્થી મિત્રો છે કે જે વિદ્યાર્થી મિત્રોને માર્ક ઓછા હોય પણ તેમ છતાં વધારે માર્ક દર્શાવી દીધેલા હોય, તો આવા જે કાંઈ હોય એને કન્ફર્મ એનું મેરિટ સાથે એનો ફોટોગ્રાફ સાથે આપણે જેમ તલાટીની અંદર કેમ અરજીઓ કન્ફર્મ કરવામાં આવી હતી એ રીતે અરજીઓ કન્ફર્મ કરાવો કે જેને પરીક્ષા દેવી છે એ જ વ્યક્તિઓ છે અરજી કન્ફર્મ કરે. તો આ રીતનું કંઈક કાર્યક્રમ કરો. તો આવી માહિતી ચાલી રહી છે. તો જેને આની અંદર છે એ રૂબરૂમાં રજૂઆત કરવા માટે જવું હોય તો તમે તમારી રીતે જઈ શકો છો. આ મેં તમને માહિતી આપી, કારણ કે બે ત્રણ વિદ્યાર્થીઓ મિત્રોના આજે એવા કોલ આવ્યા કે સાહેબ અમે જવાના છીએ, બરોબર. તો આ રીતે તમે જઈ શકો છો. આની અંદર હું વિદ્યાર્થી મિત્રો છે વધારે સંખ્યા થશે, બસો પ્લસ ઉમેદવારોની સંખ્યા થશે તો હું સાથે આવીશ, બાકી અન્યથા આની અંદર હું સાથે આવીશ નહીં. કારણ કે અમે જેટલી વાર નિગમને રજૂઆત કરી છે એમાં દર વખતે કીધું છે કે તમે આ જે પહેલાં ડોક્યુમેન્ટ વેરિફિકે ડોક્યુમેન્ટ કઢાવો છો એ પછી કઢાવો, જેને પરીક્ષા લેવાની છે એને તમે ડોક્યુમેન્ટ કઢાવો. પણ નિગમ આની અંદર નિયમોમાં ફેરફાર કરવા માટે માગતું નથી. એવું કહે છે કે નિયમો પહેલેથી બની ગયેલા છે અને હવે આની અંદર સુધારો થાય નહીં. એટલે જે થોડાક થોડા માર્કે રહી ગયા છે અથવા તો જેને છે એ પંદર ગણામાંથી વીસ ગણા આવો નિયમ જે કાંઈ હોય તમારું થોડાક ઘણા માર્કે રહી ગયા છો એ વિદ્યાર્થી મિત્રોને ખાસ કહું છું કે તમે તમારી રીતે કરજો. આની અંદર હું છે તે સહમત થઈશ નહીં. વધારે વિદ્યાર્થી મિત્રો થશે તો તમારી સાથે હાજરી આપીશ. ક્લિયર છે બંને વસ્તુ. બીજું કે તમે મહેનત કરી છે તો એ મહેનત તો વિદ્યાર્થી મિત્રો વ્યર્થ ક્યાંય જવાની નથી, કારણ કે કમ્પ્યુટર છે એ પણ એએમસીમાં પૂછાવાનું છે, ગણિત, રિઝનિંગ, ગુજરાતી, અંગ્રેજી બધું બધી પરીક્ષામાં પૂછાય છે. તમે તૈયારી કરી હશે તો કંડક્ટર નહીં તો બીજી પરીક્ષા. કંડક્ટર તો અત્યારની લેવલની સૌથી નીચામાં નીચી નોકરી કહેવાય કંડક્ટર એટલે, બરોબર.
એટલે આની કરતાં સારી નોકરી છે એ તમને મળવાની શક્યતાઓ છે, જો કંડક્ટરની અંદર સ્વીકાર નહીં કરો અથવા વારો નથી આવ્યો એવા વિદ્યાર્થીઓ માટે ખાસ. કારણ કે હવે તમારે છે એ થોડુંક નેગેટિવ નથી થવાનું કે સાહેબ અમે છે આ ભરતીની તૈયારી કરતા ને અમે છે બીજી કાંઈ ભરતીની તૈયારી કરી શકીએ એવી કન્ડિશન જ નથી. આવી કોઈ વસ્તુ વિદ્યાર્થી મિત્રો છે એ નાચી નાસીપાસ થવાની જરૂર નથી, નહીંતર જીવનની અંદર છે આગળ વધી શકશો નહીં. જે વસ્તુ થઈ ગઈ છે એ વસ્તુને છોડીને આગળ વધો, બીજી ભરતીની છે એ તૈયારી કરો. કારણ કે અમે કોન્સ્ટેબલ આવે છે, પીએસઆઈ આવે છે, એએમસી ક્લાર્ક આવે છે, આવી ભરતીઓ તો ચાલુ જ રહેશે અઢળક. અને ગણિત રિઝનિંગ પાવરફુલ હોય તો દર વખતે દર વખતે એસએસસી કેન્દ્ર લેવલ છે એ તો દર વખતે આખું કેલેન્ડર જ બહાર પાડે છે અને દર વખતે છે ત્રીસ હજાર ચાલીસ હજારની ભરતીઓ કરે છે, તો એમાં લાગી જાવ છેલ્લે, બરોબર? જેને લાગવું જ છે એને, જેને મહેનત કરી જ છે એને વ્યર્થ નહીં જાય, બરોબર? તો આ તમારા માટે સૂચના. હવે જે વિદ્યાર્થી મિત્રો લાગી ગયા છે એવા વિદ્યાર્થી મિત્રોને ફરી ફરીને કહું છું કે અત્યારે મારી પાસે એવા પાંચસોથી વધારે મેસેજ છે કે સાહેબ હું થોડાક માર્કે રહી ગયો, સાહેબ હું એક ટકાએ રહી ગયો, સાહેબ સાહેબ હું પોઈન્ટે રહી ગયો. આવું તમારી સાથે ભવિષ્યમાં ન બને એની ધ્યાન રાખજો. કારણ કે અત્યારે પાંત્રીસ હજારનું લિસ્ટ આવ્યું છે, એમાં લેવાના કેટલા છે? ત્રેવીસો વીસ. તો બાકીના ફરજિયાત રિજેક્ટ થવું જ પડશે અને રિજેક્ટ થશો એટલે ફરીથી તમે પાછા મને મેસેજ કરવાનો છો સાહેબ થોડાક માર્કે રહી ગયો, શું કરવું? પણ ત્યારે મારી પાસે એકય જવાબ નહીં હોય. ત્યારે હું એમ જ કહીશ કે સાહેબ તારી મહેનત મિત્ર ઓછી પડી છે. એટલે હવે જેનું નામ આવ્યું છે આંખું બંધ કરીને મહેનત કરવા લાગજો. ટૂંક સમયની અંદર હું વિડીયો બનાવીશ કે કયા વિષય કઈ જગ્યાએથી તૈયાર કરવો જોઈએ. બહુ ટૂંક સમયની અંદર વિડીયો યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પહોંચાડી દઈશ. પણ જે વિદ્યાર્થી મિત્રોનું નામ આવ્યું છે એને અમે પાછી પાની કરવાની થતી નથી, માત્ર તૈયારી તૈયારીની તૈયારી, બીજો કોઈ તમારી પાસે ઓપ્શન નથી. પણ પછી પાછળથી તમે ન કહેતા કે સાહેબ એક પોઈન્ટે બે પોઈન્ટે રહી ગયો, મારે આવું કોઈ વિદ્યાર્થી મિત્રોનું સાંભળવું નથી. અને જે ખાસ આપણી સાથે જોડાયેલા છે તે, એટલે એમને પ્રોપરલી તૈયારી કરવાની છે, સિલેબસને સમજીને તૈયારી કરવાની છે. જૂના પેપરો છે બધા છે ધીરે ધીરે સોલ્યુશન થઈને યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો, બરોબર છે? તો અહીંયા સુધીની વિદ્યાર્થી મિત્રો કંઈક વાતચીત હતી, તમારા બધાના પ્રશ્નો હતા એનું આપણે સોલ્યુશન કર્યું. જેને વાંધા અરજી કરવાની છે તે વાંધા અરજી કરી દેજો. મેલ તમને મેં કીધો એ પ્રમાણે. જે વિદ્યાર્થીઓ થોડાક માર્કે રહી ગયા છે અને રૂબરૂ નિગમને મળવું છે એ રૂબરૂ નિગમમાં જઈ શકે છે. નિગમના નિયમો છે ન ગમતા હોય આવું બધું હોય એ રૂબરૂ નિગમને છે એ રજૂઆત કરી શકે. અને જે વિદ્યાર્થી મિત્રોનો વારો આવી ગયો છે એ પ્રેમથી તૈયારી કરવા લાગો. અને જે વિદ્યાર્થી મિત્રોને કંડક્ટરનું જે ફર્સ્ટ એડ સર્ટિફિકેટ પૂરું થઈ ગયું છે અને જે પાકું ફર્સ્ટ એડ સર્ટિફિકેટ આવ્યું નથી એવા વિદ્યાર્થી મિત્રોને ખાસ સૂચના કે જેને રેડક્રોસ સોસાયટીની અંદર છે કોર્સ કરેલો હતો આને અડધા પચાસ ટકાના આવ્યા છે અને પચાસ ટકાના બાકી છે. જેને સેન્ટ જોન એમ્બ્યુલન્સ સોસાયટીની અંદર કોર્સ કર્યો હતો એને આખા ગુજરાતમાં હજી ક્યાંય સર્ટિફિકેટ આવેલા નથી. તો એમાં તમારે કોઈ ગભરાવાની જરૂર નથી, કારણ કે તમે એક એવા નથી, આખું ગુજરાત એવું છે કે જેને ફર્સ્ટ એડનું સર્ટિફિકેટ આવ્યું નથી, બરોબર? પણ આ વસ્તુ વિદ્યાર્થી મિત્રો તમારે અત્યારે કામ નહીં લાગે. જે તે સમયે જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું થશે ત્યારે તમારું ફર્સ્ટ એડ સર્ટિફિકેટ અને કંડક્ટરનું લાયસન્સ માગશે, ત્યારે તમારું અટકવા નહીં દે.
કારણ કે ત્યારે શું થશે? તો કે ત્યારે વિદ્યાર્થી મિત્રો છે એ અત્યારે તમને જો આખું ઓરિજિનલ લાઇસન્સ નહીં આવે તો એક વર્ષ માટેનું તમને એક વર્ષ માટેનું લાઇસન્સ કાઢી આપશે. કઈ રીતે? તો કે તમારી પાસે એક વર્ષ માટેનું પ્રોવિઝનલ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ હશે તો તો તમે જે તે જગ્યાએ કોર્સ કર્યો હોય ત્યાં તમારું જૂનું ત્રણ મહિનાનું પૂરું થઈ ગયું છે, એ સર્ટિફિકેટ લઈને જવાનું, કહેવાનું કે જો ઓરિજિનલ ન આવ્યું તો કાંઈ નહીં, પણ અત્યારે મારે વેરિફિકેશન છે, અત્યારે મારે કંડક્ટરની નોકરીમાં લાગવાનું છે, એટલે એક વર્ષનું કાઢી આપો. એટલે એક વર્ષનું તમને કાઢી આપશે. એ એક વર્ષનું લઈને તમે આરટીઓ જશો એટલે પાછું તમને ફરીથી એક વર્ષનું લાઇસન્સ કાઢી આપશે. પણ વીસ વર્ષનું ક્યારે નીકળશે? તો કે ઓરિજિનલ આવે ત્યારે. અને ઓરિજિનલ હજી સુધી ગુજરાતમાં કોઈને આવ્યા નથી, બરોબર? એટલે તમને કહું છું, જેને ખાસ રેડક્રોસ સોસાયટીની અંદર કોર્સ કર્યો હતો એમને છે એ પચાસ ટકા વિદ્યાર્થીઓને આવ્યા છે, બાકી એની વાર છે. એટલે લગભગ ગુજરાતની અંદર સિત્તેરથી એંસી હજાર જેવા ઉમેદવારો છે કે જેને હજી સુધી ફર્સ્ટ એડ સર્ટિફિકેટ આવેલા નથી. તો એમને ભવિષ્યમાં પણ ન આવે, જ્યાં સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન કંડક્ટરનું ન થાય ત્યાં સુધીમાં ન આવે, તો આપણે શું પ્રોસેસ કરવાની છે? તો એક વર્ષનું કઢાઈ લેવાનું ફર્સ્ટ એડ સર્ટિફિકેટ અને એ એક વર્ષનું ફર્સ્ટ એડ સર્ટિફિકેટ લઈને આરટીઓએ જવાનું. ત્યાંથી તમને વિદ્યાર્થી મિત્રો છે એ એક વર્ષ માટે છે એ તમને લાઇસન્સ કાઢી આપશે, જેથી આપણી નોકરી છે તે કન્ટિન્યુ ચાલુ થઈ જાય. ચાલો, જેટલા મારામાં પ્રશ્નો હતા એ બધા પ્રશ્નોનું સોલ્યુશન તમારા સુધી પહોંચાડી દઈશું દીધું છે. આ જ રીતે જે કાંઈ પ્રશ્નો હશે એ દિવસે ને દિવસે તમારા સુધી પહોંચાડતા રહેશું. કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી નાખજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.